જી, આપનો પરિચય?
મારું નામ હેમલબેન રાજેન્દ્રકુમાર પટેલ છે. હું પૂર્વ વસો તાલુકા પંચાયત પ્રમુખ છું.
આજે ખાસ કાર્યક્રમ રાખ્યો છે, શેના વિશે રાખ્યો છે, શું છે?
આવતીકાલે આઠમી માર્ચ એટલે મહિલા મહિલા દિવસ છે અને આજે અસ્મિતા અભિવાદન સમિતિ દ્વારા મહિલા વિવિધ ક્ષેત્રમાં સંકળાયેલી જે મહિલાઓ છે એમને સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખવાનો હતો રાખ્યો છે અને ખૂબ સરસ કાર્યક્રમ, મહિલાઓને સન્માનિત કર્યા છે અને મહિલાઓ વિવિધ ક્ષેત્રમાં સંકળાયેલી છે પણ એમને ખૂબ સરસ કામગીરી કરી છે અને એને એમને પ્રોત્સાહિત કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
કેટલી મહિલાનું સન્માન કરવામાં આવ્યું છે?
આજે કુલ ચાલીસ જેટલી મહિલાઓનું સન્માનિત કરવામાં આવી છે.
અને ખાસ આવતીકાલે વુમન્સ ડે છે, તો તમે શું સમાજને શું સંદેશો આપશો?
આ હું એ સંદેશો આપીશ કે કાલે મહિલા દિન છે તો એમને એવું કહીશ કે આવું ને આવું પ્રોત્સાહન, આવું ને આવું કામ કરી અને આપણા દેશને આગળ આગળ લઈ જવા માટે આપણે ઉત્કૃષ્ટ રહીએ એવી હું અપેક્ષા રાખું છું અને એવું હું કહીશ.
મારું નામ આચાર્ય ટ્વિંકલ હિતેશભાઈ છે. હું નડિયાદની રહેવાસી છું. હું ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન ધરાવું છું. મેં બે વર્ષની અંદર ચાર વિશ્વ રેકોર્ડ ઊભા કરેલ છે અને આજે અસ્મિતા સમિતિ દ્વારા મારું અભિવાદન કરવામાં આવ્યું, મારું સન્માન કરવામાં આવ્યું. શાલ ઓઢાડીને અને ફૂલહાર પહેરાવીને મને સન્માનિત કરવામાં આવી. મારા જેવી ઘણી બધી બહેનોનું પણ સન્માન કરવામાં આવ્યું છે જે વિવિધ ક્ષેત્રમાં અગ્રેસર છે. તો ખૂબ ખૂબ આભાર માનું છું અસ્મિતા સમિતિનો કે તેમને મારું આટલું સન્માન કર્યું અને મને આમંત્રણ આપ્યું.
આવતીકાલે મહિલા દિન છે, એ વિશે આપ મહિલાને શું સંદેશો આપશો?
મહિલાઓ તો આ આપણા સમાજનું, પૃથ્વીનું ગૌરવ છે, એક ઘરેણું છે. મહિલાઓ આગળ વધે એ માટે સરકારશ્રી પણ ખૂબ જ પ્રયત્નશીલ છે. તો મહિલાઓને હું એ જ કહેવા માંગુ છું કે તમે માત્ર ને માત્ર ઘરની જવાબદારીઓ પૂરતા સીમિત નથી, તમે દેશને આગળ વધારવા માટે ખૂબ જ સક્ષમ છો અને તમે કરી શકો છો. તમે કોઈ પણ ક્ષેત્રમાં આગળ હો, ચાહે તમે ઘરે હો કે ક્યાં પણ હો, કોઈ પણ કાર્ય કરી રહ્યા હો, તમે એક વસ્તુ યાદ રાખજો હંમેશા કે આ જીવન તમારાથી જ ચાલવાનું છે અને તમે જ આ આવનારા પેઢી માટે તમે માર્ગદર્શક છો. તો તમે જીવનમાં આગળ વધો, સક્ષમ બનો અને પ્રગતિ કરતા રહો એવી શુભેચ્છાઓ.
મારું નામ ગૌરીબેન પરસોત્તમભાઈ પટેલ. હું બે હજાર સોળથી સત્તર અઢાર ઇન્ટરનેશનલ અને નેશનલમાં આજ સુધીમાં સાહીઠ એવોર્ડ મેળવી ચૂકી છું અને આજે મારું અસ્મિતા અભિવાદન સંસ્થા દ્વારા સન્માન કરવામાં આવ્યું છે, જે મહિલા દિવસના નિમિત્તે. અને હાલ હું સેવા કાર્યોમાં પણ સુંઢા પંચાયતમાં ડેપ્યુટી સરપંચ તરીકે સેવા નિભાવી રહી છું.
રાજપૂત મયુરિકા. અને સામાજિક કાર્યોમાં જોવા જઈએ તો ઘણા બધા સામાજિક કાર્યો એ કરવામાં આવે છે, એમાં મારું પણ નાનું અમથું યોગદાન છે. હું પ્રોફેશનલમાં તો શિક્ષિકા તરીકે પ્રાથમિક શાળા હઠીપુરામાં ફરજ બજાવું છું, પણ ત્યાં એક યુવાનો જે હતા કે જેઓ કંઈક કરવાની ઈચ્છા ધરાવતા હતા પણ તેઓને માર્ગદર્શન નહોતું મળતું, તો તેઓને માર્ગદર્શન આપીને એક શ્રી વિવેકાનંદ ગ્રુપનું એક ગ્રુપ બનાવ્યું અને તેઓને માર્ગદર્શન આપીને ઘણા બધા સામાજિક કાર્યો મારા થકીને સાથે સાથે ગ્રુપ થકી કરવામાં આવે છે. અને બીજું બ્લડ ડોનેશન કેમ્પ હોય, ધાબળા વિતરણ હોય, હાઇજેનિક કીટ હોય કે મચ્છરદાની વિતરણ હોય, તેવા બધા ઘણા બધા કાર્યક્રમોમાં ગ્રુપ દ્વારા અમે યોગદાન આપીએ છીએ સમાજમાં. સાથે સાથે આજે અસ્મિતા અભિવાદન સમિતિ દ્વારા આજે મહિલા દિન જ્યારે કાલે આવતીકાલે છે અને એ અંતર્ગત આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો અને ચાલીસ જેવી મહિલાઓનું આજે વિવિધ ક્ષેત્રોમાં જે પોતાનું યોગદાન આપે છે અને પોતે સંઘર્ષ વેઠીને પણ ઘણું બધું સમાજમાં કાર્ય કરે છે, તેઓનું આજે સન્માન કરવામાં આવ્યું, તો તે બદલ હું અસ્મિતા અભિવાદન સમિતિનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સાથે સાથે મહિલાઓને એ કહેવા માગીશ કે એટલે જે યુગમાં કહેવામાં આવે છે કે નારી એ પૂજ્યંતી છે, તો નારી નારી એ પૂજનીય તો છે જ, પણ સાથે સાથે જ્યારે આવા કાર્યો કરે છે અને આવી સમિતિ દ્વારા અથવા સંગઠનો દ્વારા અથવા તો કોઈપણ સંસ્થાઓ દ્વારા જ્યારે નારીનું પૂજન અથવા તો સન્માન કરવામાં આવે છે તે ખૂબ ઘણી મોટી વાત છે, તેઓને પ્રોત્સાહન પૂરું પડે છે. અને આવતીકાલના કાર્યક્રમ માટે હું ચોક્કસ કહીશ કે નારીઓ અત્યારે ખૂબ વિકાસશીલ દેશ આપણો છે ને એ વિકાસ ખૂબ આગળ કરી જ રહી છે, પણ સાથે સાથે જે સમાજમાં આપણે કહેવામાં આવે છે કે પચાસ ટકા સ્ત્રીઓ છે ને પચાસ ટકા પુરુષો છે, તો જ્યારે પચાસ ટકા જે નારીઓ છે એ સૌ પચાસ ટકા જ્યારે વિકાસમાં ભાગ લેશે ને ત્યારે જ દેશ આપણો વિકાસશીલ બનશે. પણ એ પચાસે પચાસ ટકા નારીઓએ એક ડગ આપણે આગળ આવવું પડશે અને ત્યારે જ આપણા ભારત દેશના વડાપ્રધાન અને આપણા ભારત દેશનું સપનું પૂરું થશે. જય હિન્દ, જય ભારત.